અમદાવાદમાં નગરસેવકની કામગીરી હંમેશા વખાણવા લાયક હોય છે, પરંતુ કેટલાક એવા નગરસેવક એટલે કે કોર્પોરેટરો એવા હોય છે કે જેમની કામગીરીમાં હંમેશા અનેકો પ્રશ્નો ઊભા થાય છે. અમદાવાદમાં થોડા સમય પહેલાં જ જે રીતે કોર્પોરેશનની ચૂંટણી ગઈ અને તેની અંદર કોર્પોરેટરોનો જે વિજય થયો છે અને અત્યારે તેઓ કોર્પોરેટર તરીકે સેવા કરી રહ્યા છે, ત્યારે સાબરમતી વિસ્તારમાં આવેલા કબીરચોક પાસે એક કોર્પોરેટર દ્વારા ગોવિંદલાલની ચાલીમાં ઘરે ઘરે કરંટ આવવાની જે ફરિયાદ છે તેમાં ટોરેન્ટ કંપની કામ કરવા માંગતી હોવા છતાં પણ પોતાની મનમાની કરીને સ્થાનિક કોર્પોરેટર ચેતનભાઈ પટેલ આ કામને રોકી રહ્યા છે. જનતાના જીવની તેઓ પરવા પણ નથી કરી રહ્યા. કામ ચાલુ ના થાય તે માટે તેઓ અવરોધ ઊભો કરી રહ્યા છે. આગળ કામ અટકે અને તત્કાલિક ધોરણે કામ ના થાય તે માટે તેઓ સ્થળ ઉપરથી તેમની પોતાની જવાબદારી સ્વીકાર્યા વગર ભાગી જવાની નીતિ અપનાવી રહ્યા છે. ત્યારે આ પરિસ્થિતિના મધ્યે ચાલીના તમામ રહીશોના જીવ જોખમમાં મૂકવામાં આવ્યા છે અને આ કાર્ય કર્યું છે સ્થાનિક કોર્પોરેટર ચેતનભાઈ પટેલે.
રેકોર્ડિંગ બંધ કર હવે.
તમારાથી કામ થતું કરી નાખો.
ચૌદસગીરી બંધ કર. તારું આમ આદમી પાર્ટી તારા ઘર લઈ જા, ચલ.
કેમ તમે આમનું નહીં સાંભળતા? અરે પણ તમે કેમ નથી સાંભળતા પબ્લિકનું?
રેકોર્ડિંગ કરે છે, ચૌદસગીરી કરવાનું બંધ કર.
પબ્લિકનું કેમ નથી સાંભળતા ચેતનભાઈ? આટલા માણસના કરંટ આવી રહ્યો છે, આટલા માણસના કરંટ આવી રહ્યો છે, તો ચેતનભાઈ તમે કોર્પોરેટર છો, કેમ નથી સાંભળતા?
15-10 પહેલા રાજકારણ બંધ કર. આમ આદમી પાર્ટીનું કશું જ નથી.
અરે રાજકારણની વાત છોડો ને, તમે પરમિશન અપાવડાવો, તમે પરમિશન અલાવડાવો.
15-10 પહેલા પરમિશન ના મળે. તું ચૌદસગીરી કરવા આવ્યો છે, કરાઈ લે અહીંયા.
ઇમરજન્સી છે, તમે પરમિશન અલાવડાવો, પરમિશન તમે અલાવડાવો. અહીંયા કરંટ આવી રહ્યો છે ચાલીમાં.
આવા 14 ને બોલાવશું તો કામ અઘરું થશે તમારું.
14ની વાત જ નથી, 14ની વાત જ નથી.
બંધ કર, બંધ કર. ચાલ હવે.
શું કરવા બંધ કરું? ચેતનભાઈ જવાબ આલો. ચેતનભાઈ તમે જવાબ આલો, તમે કોર્પોરેટર છો, પબ્લિક નું નેતૃત્વ, હજારો કરોડો વોટ આવે તમને.
પરમિશન કોર્પોરેશન આપે. બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર હવે.
તમે ધક્કા ના મારો મોબાઈલ ને. તમે પેલા જવાબ આલો પબ્લિક ને, પેલા તમે પબ્લિક ને જવાબ આપો.
બંધ કર, તારી ચૌદસગીરી બંધ કર.
સાહેબ તમે જવાબ આપો, તમે ટોરેન્ટ પાવર માંથી છો. ચેતનભાઈ તો ભાગી ગયા છે, બરોબર? તમે જવાબ ના, તમે જવાબ આલો. આ ભાગી ગયા છે, ચેતનભાઈ ભાગી ગયા. અહીંયા હજારો માણસને કરંટ લાગે છે ઘરમાંથી, છતાં ચેતનભાઈ જવાબ આપવા તૈયાર નથી. ચેતનભાઈ ભાગી રહ્યા છે. સાહેબ તમારું નામ શું છે? નરેન્દ્રભાઈ, તમે કેમ પરમિશન નથી આપતા? તો કોર્પોરેશનના કયા સાહેબ તમને ના પાડે છે?
વોર્ડ ઓફિસ આવી જાઓ.
હા તો ચલો તમારે ભાઈ બધા ચલો, ચલો બધા, ચલો બધા ચલો. હા ચલો આવો.
Vinod Barot, Today Gujarat news.